રાજસ્થાનના સિરોહી જિલ્લાના આબુરોડ તાલુકાના ભેંસાશીહ ગામ નજીક અડીને આવેલા અમરનાથ મહાદેવનું મંદિર હજારો વર્ષ જૂનું છે. અને આ અમરનાથ મહાદેવનું મંદિર, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ગોપાલદાસ મહારાજને આવેલા સ્વપ્ન બાદ અહીં ખોદકામ કરવામાં આવ્યું હતું અને ખોદકામ કરતા હજારો વર્ષ જૂનું આ મંદિર જમીનમાંથી પ્રગટ થયું હતું. મંદિરની નીચેથી એક વાવ પણ નીકળી હતી. આ વાવની વિશેષતા એ હતી કે ગમે તેવા દુષ્કાળમાં પણ આ વાવનું પાણી ક્યારેય સુકાતું નથી અને આ વાવ જીવંત રહેલી છે. ખોદકામ મંદિરની સાથે સાથે વાવ અને પ્રાચીન મૂર્તિઓ પણ મળી આવી હતી. વર્તમાન સમયની વાત કરવામાં આવે તો શ્રાવણ માસ દરમિયાન અહીં ભક્તોની મોટી સંખ્યામાં ભીડ જામે છે. આ મંદિર સાથે એક લોકવાયકા પણ જોડાયેલી છે કે આ મંદિરમાં મણિધરી નાગ અને નાગણનું એક જોડું પણ આવે છે અને ભાગ્યશાળી લોકોને જ તેના દર્શન થાય છે. પ્રાચીન સમયમાં ખ્યાતનામ ચંદ્રાવતી નગરીનો જ આ મંદિરને ભાગ માનવામાં આવે છે. આ મંદિર ખોદકામ કરવાથી મળી આવ્યું હોવાના પુરાવા આજે પણ જોવા મળી રહ્યા છે અને અન્ય મંદિરની સરખામણી આ મંદિર જમીનના નીચાણવાળા ભાગમાં આવેલું છે. આ મંદિરમાં નવ ગ્રહની પ્રતિમાઓ પણ ખોદકામ દરમિયાન મળી આવી હતી અને આ નવે ગ્રહોની પ્રતિમા આજે પણ આ મંદિરમાં જોવા મળે છે.